હે હસાવા તણા જોડે કરતી મસ્તી, તે ભરતી આખી વસ્તી. એ દુપટ્ટાથી તું સાયો માટે રાખતી, મારા જોડે સીના હસતી. નીનું અજવાળું મારું તેના તું કરતી તી પ્રેમ ચેવો, તું કરતી તી પ્રેમ સેવો, નહીં મળે મને સોય એવો મારી જાનો, તારા વીના પડી ગયો એકલો. દીકો તારા વીના પડી ગયો એકલો. તારા વીના પડી ગયો એકલો. રોમ મને બતાયું તે આસુ, મારા રોમ મને બતાયું તે આસુ, કોકના ખભાઈ ઉપર એનું માથું, મારા જીવે ના જોયું વળી પાછું. થી જોયું રે મારા જીવે ના જોયું વળી પાછું. શેરીમાં અમે તમને રાખતા, યાદ કરીને અમે રાત દિન રોતા. રસમતમાં લખ્યું તું મેં આસુ, કોકના ખભાઈ ઉપર હતું એનું માથું, મારા જીવે ના જોયું વળી પાછું.
ઓ હીરે વળી ના જોયું પાછું. મીઠી નાખ્યા આશિક જેમ બદલે લોકો કપડા, લેખે એ પૂરા ગોડી થઈ ગયા આપડા. ઓ હતા હાથ જેના મારા રે હાથમાં, હગી આંખે જોયું તો વિશાની હંગાતમાં. રાત દિન જાગતા હળો તમે સારા નથી લાગતા. રોહટમાં તું તમે આસુ મારા જીવે વળી ના જોયું પાછું. જીવે વળી ના જોયું પાછું. તું મીઠું બોલે એ તો બની જાય આપણા, તારી જેમ ઘણા બધા પ્રેમી રોવે બાપડા. લીના ક્યાં આશિક જેમ બદલે લોકો કપડા, લેખે એ પૂરા ગોડી થઈ ગયા આપણા. તારા જેવી મતલબીને જોવા નથી માગતા, યાદ કરીને તને રોવા નથી માગતા.
કિસ્મતમાં લખ્યું પ્રભુ આસુ, ખભાઈ ઉપર જોયું એનું માથું, મારા જીવે વળી ન જોયું પાછું. વે વળી ન જોયું પાછું.
કયું મેલ્યું ત્યાં?
ક્યારે મળે મને તું ના મળે, તારી કંકોતરી મળે.